એ હાલો ને, ઝપટ કરો ને. મેં તમને કીધું તું ને, કાલે ગાડી તમારી છે ને હરખી કરી નાખજો, ધોઈ નાખજો, બધું કરી નાખજો, આજે પછી મોડું ના થાય. હવે તમે ગાડી લેવા બેઠા છો, કેટલી વાર લાગે છે? કલાક 2 કલાક વયા જાય, પછી આમ જ મોડું થયા રાખે. હું મારે પછી મોડું જ સહન કરવાનું તમારું? તમે દર વખતે આવું જ કરો. દર વખતે તમને કહું કે આગલા દિવસે તમારે કરી લેવી સાફ. કાંઈ દર વખતે કહેતી નથી. આજ તાર માવતર જવાની હોય ને એટલે ઉપડી હેલી છો, બાકી તો ના લુઈ હોય ને તો કઈ બોલતી નથી. ભલે ને કે કલાક મોડું, કલાક મોડું જવાનું થાય કોયરું કે મારી બેન ત્યાં જવાનું હોય ને તો એમ જ કરસ તું, તાર નણંદ ત્યાં જવાનું હોય ત્યાં. હા, તમે બોલ્યા ને મારી બેન, એમાં હું સમજી ગઈ કે મારી નણંદ જ થાય. આ લે લે, એટલી બધી સમજદાર છો તું? એમ એમ તો તમે લઈ આવો એમ નથી બરાબર, સમજદાર ના હોવ તો. એટલે એ તો બોલો જ માં. મને ક્યાં આવી ખબર હતી કે તું કેવી છો, નકર હું લઈ આવત જ નહીં. હું બોલ્યા, એવું હોય ને તો આપણે જાય જ છીએ, ત્યાં રોકાઈ જઈશ, બરાબર છે? અત્યારે તો બોલાવી નહીં થાય, માવતર જવાનું છે, 2 ફૂટ ઊંચી હાલશે. 2 ફૂટ ઊંચી નહીં, ઉડવા જ મંડીશ હવે કાંઈ.
હજુ નથી ગયા તમે બે? હવે કયા જાવું છે? કયા જાહો ને કયા આવશો પાછા?
હા, હજી તો ગયા નથી તો આવવાની વાતો કરવા માંડ્યા છે, બોલો લ્યો. અને અમે એક જ દી જવાના છે, તમારે ગગીન જેમ નથી 15 15 દી જવાના, તો તો તમને ગમે થઈ જાય.
જાને ભાઈ, જાતી હોય તો તું હવે ઝટ કર હાલ, પછી મારી દીકરી આવવાની છે.
બસ એટલે આવતું રહેવાનું એમ, એને કામ ના કરવું પડે એમ? કામવાળી રાખી લો ને, કામવાળી જોતી હોય તો. એ હાલો ને, પાછું મહાભારત કરશો ને તો અત્યારે ઉકેલવું અઘરું થઈ જાહે. હું નથી કરતી. એ ભાઈ, હું કરું છું, હાલો ને ભાઈ. હવે હજી તો એની ગગી હાલી જાય છે ને પાછા મને અત્યારે કેસ, બોલો આવતી રહે છે એમ. એમ નથી કહેતા કે ના તું કેટલા દીએ જાસ તો પછી રોકાજે.
હવે લગ્નના આટલા આટલા વર્ષ પછી હું માવતર માવતર કરવું હોય?
તો તમારી ગગી તો હાહુ હાહુ કરતી લાગે કા? એના તો છોકરા થઈ ગયા, એટલા વર્ષ થઈ ગયા, મારા તો હજી હમણાં લગ્ન થયા. હાલ તો આમ તું ગાડી સાફ કરવા હાલ, હાલ. તું અહીંયા હે ને અહીંયા રહીશ ને તો બાધા બાધી જ કરીશ. કઈ મારા લખણા તો બાધા બાધીના જ છે, તમારી મમ્મી તો હાવ સર્વગુણ સંપન્ન છે. હા મમ્મી, બોલો બોલો. અમારે થોડુંક કામકાજ હોય, છેલ્લી ઘડીએ ધબધબાટી બોલાવવાનું, એ કામકાજ પતી જાય એટલે નીકળીએ, બરાબર છે ને? એટલે ધબધબાટી એટલે ગાડીમાં ગાભો મારવાનો હોય ને એમ, એને ધબ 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 બોલે ને એને ધબધબાટી કહું છું. ના ના, બાંધવાનું તો અમારે થાય જ ને, અમારે ટાચરી પડે ને તો એવા જ આવે, એવી ઘરમાં શાંતિ હોય.
હું ન્યા બકબક કરતી હતી, ધબધબાટી વાળી થાસ? તાર માન બધું કેવું જરૂરી છે?
તમારી દીકરી તમને બધું કહેશે તો સારું લાગે છે ને? તો હું અમારા માન કહેવાની છું, હજી સુધી કીધું નથી. અત્યારે તો જો મેં વાર લીધી ને વાત, હવે તમારી દીકરી કેમ એને હાહુની બધી વાતો કરે, મારે કરવા માંડવીશ.
એની હાહુ તો છે ઈ હારની.
એ તો બધી વહુને એવું જ લાગતું હોય કે હાહુ ઈ જ છે. તો તમારી દીકરીને કહેવાય કે હાહુની વાત ના કરાય, જો તમે ઈચ્છતા હોય કે તમારી વાત બીજે ના થાય તો. એ મમ્મી, જાતો અંદર ફોન આવે, માસીનો હશે. કરવા દેવાની વાત, હું કામ ખોટું બોલ્યા, માસીનો ફોન આવે એમ? એને એમ હોય જેટલા મોડા ગયા એટલા એમ, એને તો એવું ના હોય કે ગગલીને એને માવતર જવું છે. હા ભાઈ, હવે હાલ ને તું હવે નીચે હાલ. લો ચલી મેં અપને મમ્મી કે ઘર પે ચલી, લો ચલી મેં. ગીતના તો ખૂન કરી નાખે, ખૂન. આ તો અત્યારે દેવરની સગાઈ નથી તો એ જ ગીત ગાવાનું હોય ને. લગન પહેલા તો ખબર આપણે સગાઈ થઈ પછી તમે કેવા અસલ અસલ ગીત વગાડતા હતા, રોમેન્ટિક રોમેન્ટિક, અને હવે ધબડકો કર્યો છે હાવ. તે હાવ ધબડકો કરી નાખ્યો, એનું શું કરવું? એમાં રોમેન્ટિકનું મૂડ નો પથારી ફેરવી નાખસ તું. આ કાંઈ હું જ ના કરતી હો બધું. લે, આ લે લે, કરો હાલો. અત્યારે કાંઈ નથી કરવું, છાન મની બેસ ને હવે. જો તો લોકો ક્યાં ક્યાં ફરવા જાય છે વેકેશનમાં. એને એક બોમ્બે ફરવા ગઈ છે, બોલો. એક મારી બેનપણી છે ને એ ગઈ છે બાલી ગઈ, બોલો. અને એક બેનપણી ગઈ છે દુબઈ, અને એક અહીંયા હમણાં ગઈ શિમલા મનાલી. જમ્મુ કાશ્મીર તો જવાય એવું નથી અત્યારે, બોલો લ્યો. એ બધા ફરવા જાય અને હું અહીં માવતરથી હારે ને હારેથી માવતર જાઉં.
નથી આવું ન્યાય તો હાલ પાછી વાર લઉં. આ તમને શું હોય, તમે તો રહ્યો જ છો તમારા મમ્મીને ઘરે. અમારે અમારા મમ્મીને ઘરે જવું હોય તો કેવી ઈચ્છા થતી હોય તમને ખબર પડે ઈ? તમારે ઈ તો સારું કે આ અસલ એમ થયું કે ક્યાંક જવું છે તો તમારે માવતર જવું, અમે ક્યાં જાય, ઘરે ને ઘરે પડ્યા રહી. હા, બહુ સારું હો. ઝપટ કરો ને હવે ઝપટ. હાવ એટલે હાવ ધીમા હકાવો છો. હમણાં જવું હોય છે આપણા નણંદની ઘરે. એટલે આ ગાડી છે, કઈ નથી હેલિકોપ્ટરથી ઉડાડતો જાવ. તો તઈ હેલિકોપ્ટર થઈ જઈશ નણંદની ઘરે જવું હોય તઈ. જાને હવે, તારી માનસિક બધી વૃત્તિ છે આ. કેમ પાગલખાનામાંથી ઉપાડી આવ્યા તા તી માનસિક વૃત્તિ લાગે છે મારી? મારે કઈ બોલવું જ નથી. બહુ સારું. એ હાલો, ઘરમાં કોઈ છે?
એ આવો આવો આવો, હોય જ ને ઘરમાં તો ગગલી, તુંય વાત કરસ, તમને બોલાવીને અમે થોડાક ક્યાંય જાય. એ આવો આવો જમાઈ રાજા, બેસો બેસો. ગગલી, પાણી ભરી આય તો.
એમ નહીં, અમે બે હારે જ આવ્યા છીએ તો એને કેમ બેસો બેસો ને મને પાણી ભરી આવવાનું કેસ?
છાનમની ભરી આઈને હવે હામી થામા.
બોલો લ્યો, આપણે મહેમાન નથી, ઈ મહેમાન છે. બે બે જમાઈ ગયા. હા રે, આપણે જવાનું, અહીં આપણે જવાનું. આપણે તો ક્યાંય એવું નહીં કે આપણને કોઈ આપે.
મૂંગા મોઢે હાયલી જાન છાનમની, હવે કઈ તકલીફ તો નથી પડી ને રસ્તામાં?
પડી હોય તો ભેગા આવશો પાછા.
પાણી લઈ આવવાનું કીધું એ કરીને છાનું મની હવે.
લ્યો પાણી.
પાણીની બોટલમાં લઈ આવાય, ખબર જ નથી પડતી હાવ જમાઈને એમ દેવાય, ગ્લાસમાં લઈ આવાય, એ ટ્રેમાં લઈ આવવાનો હોય.
તમારા જમાઈને એક ગ્લાસે પતે એમ નથી, એને જોઈ આખો સીહો ટાહળવા અને જોઈ ટાઢું પાણી હોય ગ્લાસમાં ટાઢું પાણી. હાલી નીકળ્યા હો પાછા. તો દઉં એમ દેવા દ્યો ને કે તમે દઈ દ્યો? જમાઈ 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 ના ખૂટે, જમાઈ આવે એટલે આપણે તો જાણે હાવ કામવાળા હોય, જમાઈ આવે એટલે. ના ના મમ્મી, મારે હાલશે આમાં.
બિચારા જમાઈ શું કરે બિચારા, પડી હોય તારા જેવી ભટકી હોય તો પી લે જો તો બીતા બીતા.
અને આ ઊંધા છે, ઘરે હોય ને તો મોટા મોટાથી એમ કે ગ્લાસ લઈ જાવ ને તો તને ભાન નથી પડતી, મારે શીશો જોતો હોય ને અહીંયા એમ નથી કહેતા કે ના મારે શીશો જ જોઈએ, તો છે ને હારા થાવા જાય છે ને હાહુ હામું.
એ હું આવું હો, શરબત બનાવી આવું.
એલી ઘરે તો હાંકતી હોય, અહીંયા હાકસ તારી ઘરે. હા, હું મારી જોબ થોડીક મૂકું, વર્ક ફ્રોમ હોમ કરું છું મારા ઘરેથી. હાલ હાલ મૂકે હવે. પપ્પા કેમ ગયા? પૈસા આમ મોકલું હમણાં.
હું કે પાર્ટી મોજમાં ને?
હા ઓ પપ્પા, શું કે તમારે શું હાલે?
કાંઈ નહીં, બસ જો આ રહ્યા હાલ્યા રાખે, એમાં શું હોય, આપણે હાલતું હોય એમ. થોડી ગરમી પડે છે હમણાં.
આવો ગરમી તો ગજબની પડે છે. અને આજ તમારી દીકરી ઘરમાં ગરમ થઈ ગઈ.
હા, એ તો અમને ખબર જ હતી. ગગલી તમને આવું હેરાન કરે છે એવું લાગે છે તો એની માં હે, બોલો મારી ઘરવાળી, મારી શું હાલત થતી હશે? તમારી પાસે તો કાપડનું કટ પીસ છે, મારી પાસે તો તાકો હે તાકો, બોલો.
આવા બધા શેના દાંત કાઢો છો? જો તો ગગલો તો દાંત કાઢવામાંથી નવરો નથી થતો. બોલો તો પપ્પા, શેના કાઢો છો? એ તો નહીં કે. બોલો બોલો બોલો, હાલો.
અરે કાંઈ નહીં, જોક્સ કરતા હતા.
એ અમારા વિશે જ હશે, મા દીકરી વિશે જ. બોલો, કયો જોઈએ? હાલો તો તમે કયો તો હાસુ.
અરે બેટા, હાસુ કહું છું, હવે કાંઈ નથી હવે.
ના ના, જો તો બે દાંત તો જો કાઢે.
તને હતું જમાઈ જમાઈ, જો જમાઈ આપણે ઉતારે જ છે બેઠા બેઠા. એ મમ્મીની નહીં, હું તો તારી જ ઉતારતો તો. હી.
હા, એણે તારી ઉતારી તો આના તાર પપ્પાએ ઓછા નથી, મારી ઉતારતા હશે બેઠા બેઠા.
સારું, તાય છે ને જમવાનું જ નથી કરી દેવું બેને, ભલે જાય બેને.
સારું, અમારે ઈ જ જોઈશે, કંઈક તો સારું ખાઈએ બહાર જાય તો. ઘરમાં તો આમ એમને મોઢે મૂંગા મોઢે ખાઈ લેવું પડે, એમાંય ખાવાનું તો ભાવે નહીં.
હું કીધું?
જો આ ગગલા ગગલાને જો, હસવામાંથી નવરા નથી થતા. મને એનાય દાંત આવે છે ને એનાય દાંત આવે, નવરા જ નથી થતા. ગગલાને જો, અને ઘરે એ ગગલા અહીંયા હાલ, નવરો નથી થતો. <laughs> મુંગાયો ને.
એ જમીન ધમકાવાના નથી હો.
ધમકાવ્યા વિના સીધા હાલ્યા મેં નથી.
હા, બહુ સારું, જા તું. હાલો, તમારે બનાવવો હોય તો બનાવી દો જમવાનું, નકર અમને બેન બેહવા દો શાંતિથી.
હા, હજી તમારા મારા બેની વાતો કરવી છે કા?
હજી તો સાલું કરી.
જોઈ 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 એટલે કરતા જ તા તમે એમ ને. હવે પાછી આવું ને એટલે એકલી જાઉં છો અને લઈ આવું જ નહીં ગગલાને. હું તને કહેતો જ તો કે તાર રોકાવું હોય ને તો તું એકલી જા, હું તને તેડી જઈશ. બોલાવો માને, મારી પાસે મારા માવતરમાં નણંદ આવવાની છે મારી, એટલે મારે વહી જવું પડે છે. પાછા તો અહીં હોશિયારી મારો, બધાને અમે હારા થાવશો તી.
એ તો એક કામ કર ગગલી, રોકાઈ જા.
કહી દઉં ને હું કે રોકાઈ જાઉં છું એમ. દઈ દેજો તમારા મમ્મીને જવાબ. હવે હું નથી બોલવાની, તમારે બોલવું હોય તો બોલો. એ ના ના ના, એમાં એવું છે, મારી બેન આવવાની છે ને તો.
હા, તો તો જવું જ પડે ને, વાંધો નહીં, તું તારે વહી જાજે.
હલો, ખાવાનું બનાવીએ, તમારે જેવું કોણ થાય? અમારે જેવું થઈ ના હેકતું ખાવું હોય ને તોય કે એટલું સહન કરીએ તઈ એટલે જ હાવ દુબરા થઈ ગયા છો તો. શું કે હું હાલે બાકી? ભાઈ ભાભી હમણાં જ ગયા કા?
હા, બસ એ આ ગયા, શનિ રવિ ગયા.
ત્યારે મેં નહોતો પડ્યો, પછી અમારે આવવાનો તો મેં કીધું હાલ ને અત્યારે સકર મારી આવી એમ.
હા, એ તો પછી મેળ પડે એમ જ હોય ને. હું હાલે, હું બનાવું છે અત્યારે, હું ભાવે જમાઈને?
જમાઈ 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 કરે એટલે એમ પૂછે દીકરીને હું ખાવું છે, બોલો લ્યો.
તને બનાવી તો હવે જમ્યું હોય, હવે જમાઈનું જ જોવાનું હોય. હાલી નીકળીશો પાછી તો હોશિયારી મારે છે તી. કેરીનો રસ ભાવે છે?
બધું દાબી જાહે જી બનાવશો ઈ.
પછી શાક સંભારા કરવા જોહે?
ના ના, આમાં સંભારા બંભારાના મોહ ના હોય હો એવું કઈ. દાળ ભાત હોય તો અમે શાક રોટલી ના કરીએ, શાક રોટલી હોય તો દાળ ભાત ના કરીએ. અમારે બહુ ફૂલ ડીશની જમણવાર નહીં.
તારે તો હાવ નિરાયત છે.
હા, તારાથી જોવાતું નહીં હોય કા?
એવું નહીં, પણ સારું ને સંભારા તો ના કરવા.
હા હોય, એમાં નિરાજ છે, બહુ ખાવામાં કસકસ ના હોય અમારે.
સારું હાલ, તો કેરીનો રસ, પૂરી ને ખમણ લઈ આવશું બાયણેથી અને થોડાક દાળ ભાત મૂકી દઈએ, બરાબર છે ને?
એ ના ના ના, આટલું ના હોય. હવે ખમણ બમણ કાંઈ લઈ આવું નથી, પૂરીને શાક કરી નાખો ખાલી અને છે ને સંભારો સુધારી નાખશું અને એ અમારે કાચો જ જોઈએ, કાંઈ પાકું બાકું કરવાની જરૂર નથી.
તમારે ઘર જે કરતા હોય ને કરો, અમારે ઘર અમને કરવા દો, બરાબર છે?
બોલો લ્યો, સારું હાલો, તમે જમવાની તૈયારી કરો થોડી ઘણી, હું મારા મિત્ર હારે વાતો કરી લઉં અને પછી આપણે બે વરગીએ.
તું આળસોડી જ છો, મને ખબર છે, ટાઈમ પાસ કરીશ ત્યાં હું બધું કરી નાખીશ.
એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીને શેર કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, એના નામ અહીંયા લઉં છું. સૌથી પહેલી કોમેન્ટ પ્રીતિબેનની હો, શીતલબેન, મનીષાબેન, રેણુકા મથાની, લાખાણી રામભાઈ, જાગૃતિબેન કટારિયા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, ઉષાબેન બારોટ, સરવૈયા મનસુખભાઈ, અસ્મિતાબેન સરવૈયા, શૈલેષ મોરી, ઝાલા જસપાલ, વાલા ભૂમિબેન, અજય નલૈયા. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર કોમેન્ટ કરવા બદલ. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. આવજો મિત્રો.